નાખ્યો કે કોરોના લીધે તું પાસ થયો છો, તું કોરોના લીધે પાસ થયો, નકર તું ક્યાં નીકળી એમ હતો બારો. હમણાં સોસાયટીની શેરીની અંદર એક છોકરો મંચુરિયન વેચતો હતો કે હું પાસ થઈ ગયો તો લ્યો મંચુરિયન. કોક કે પેંડા વેચે, કોક લાડવા વેચે, તું મંચુરિયન કેમ? કે હું કોરોના લીધે પાસ થયો ને, આ ચાઇનાથી આવેલું હતું એટલે ચાઇનીઝ પ્રસાદ આપવાનો છે. હમણાં પરીક્ષા પૂરી થઈ ને એટલે છોકરો બહાર નીકળ્યો. હવે એના બાપુજીને ખબર મારો છોકરો હાવ ઠોઠ છે, એટલે બહાર નીકળ્યો ને તો દાંત જ કાઢતો જ નકરા. એ કે પણ તું દાંત હું કામ કરે, તું તો હાવ ઠોઠિયા કમની છો, મને ખબર પેપર તારું સારું નહીં ગયું હોય તો હું કામ દાંત કાઢે છે? એ કે દાંત તો હું હાટું કાઢું છું, મારામાં જ જોઈને દસ બાર જણા લખતા હતા, દસ બાર જણા મારામાં જ જોઈને લખતા હતા. ઉપાધિ મને એની છે. એટલે ઘણા સીધે સીધા વયા જતા હોય ને રેડી, એનું અનુસરણ ન કરવું, જોવું આગળ પાછળ જરાક. હા હા, અત્યારે બધી ચારે બાર જો તમે જોવો ને એવા અભિયાનો ચાલે છે. હમણાં તો મેં પેપરમાં વાંચેલું કે એક દીકરીનો જન્મ થાય ને એની પાછળ એક વૃક્ષ વાવો તો જ ખરેખર આપણે દીકરી બચાવી કે બેટી બચાવી. વૃક્ષ ઉગે તો આખું વાતાવરણ સુધરે, ઓક્સિજન મળે. એક દીકરી વાવો અને એક એક દીકરી જન્મે અને એક વૃક્ષ વાવો એમ. દીકરી જન્મે વૃક્ષ વાવો, પછી આ દીકરો જન્મે થઈ કે એ વૃક્ષમાંથી એક સારો હોટો તૈયાર કરો. કારણ કે આ વેળા ડાટા કાઢે એવા છે ને, આ હોટા વગર સીધા નહીં થાય. હા હા, હમણાં અમે ગામડે ગયો ને તો વચ્ચે હોટલે ઊભા રહ્યા, તો ત્યાં બોર્ડ મારેલું, અહીંયા કોઈ ડીશની અંદર હાથ ધોવા નહીં. તો એક ભાઈ ઊભા થયા કે ભારે કરી ભાઈ, કાં? એ કે માંડ માંડ ગ્લાસમાં ધોવાના, ડીશમાં ન ધોવા કે ગ્લાસમાં નથી ધોવાના. અને પરજા અત્યારે એ સમસેમાં ધોઈ નાખી એવી છે. હા હા, વળિયા કરજણ ટોલ નાકા પાસે પૂગ્યા તો એક ભાઈની ગાડીમાં પંચર પડ્યું, તો એ બહાર આવીને કામ લે આ લે કે આમાં તો હવા ઓછી છે, તેને ઘરના બહાર નીકળ્યા. તમને ખબર છે આપણે ગામડે જવાનું તો ઘરે હવા ચેક ન કરી લેવાય. હું પડખે જ નીકળ્યો. હું છે કાકા? મને કે તારે કાકીને એક કોલે ઘડી વાતો કરાય ને તો હું ટાયર બદલી નાખું. એવી આઈટમ મળે કે છે અમુક અમુકને. હા ખરેખર દિવાળી ગઈ. હમણાં તો આમ અમુક અમુક એવી વાતો કરતા હતા, મોત કાલે આવતું હોય એ આજે આવે, મોત કાલે આવતું હોય એ આજે આવે. એ પાછા હોતળી બમ હળગાવીને દોઢ કિલોમીટર આગળ વયા જાય.
બોલવામાં આવે ભાઈ, આમાં તમે જરાક ધ્યાન રાખો. છોકરા અત્યારે ભાગ્યશાળી છે, કેવા નૈત નવા ફટાકડા નીકળ્યા. આપણી વખતે શું હતું, ઓલી નાની નાની ચાંદલિયા ફટાક ટીલડીયું હતી અને હાણસી ફોડવાની, અને હાણસી મળે ક્યારે? રસોઈ થઈ જાય પછી હાણસી છૂટી થાય. ક્રિકેટ રમવા બેટ હતું જ નહીં, ધોકો હતો, એ બાના લુગડા ધોવાઈ જાય પછી ધોકો નવરો થાય. એમ ટીલડીયું આપણને મળે ખરી, પણ સાંજે રસોઈ બંધાઈ જાય ને પછી આપણને હાણસી મળે. નાની ચાંદલિયાવાળી ટીલડીયું હાણસી કરીને ફોડતા હતા, એ મજા આવતી હતી. વી બાઈ વરણ થયા, લાલ ચાંદલાવાળી ટીલડીયું લઈ આવ્યા, પછી બધો આનંદ વયો ગયો છે. હા, બંદૂક કરતા વધારે અવાજ આવે આમાં. હા, વરો નથી બગાડવો, બાકી ફટાક્યો ફૂટે. આ તો વરો નથી બગાડવો, બાકી ફટાક્યો ફૂટે. અને જે લક્ષ્મી પૂજામાં બધાએ શુભકામના મોકલી છે, એટલી શુભકામના મોકલી છે, એટલી શુભકામના મોકલી છે, આપણને એવું લાગે dhirubhai છોકરા કરતા આપણે આગળ વ્યા જાવું. હા, એક ભાઈ મને મેસેજ કર્યો, મને કે તમે એટલા આગળ વધો, એટલા આગળ વધો કે ઇન્ડિયાના ટોપ ટેન ટેક્સ ભરવાવાળા છે એમાં તમારો નંબર આવે. હવે કીધું આ કોરોના હળવું પડે તો આવવાની તૈયારી હતી, પણ મારો દીકરો બમ્પ આવી ગયો, બે વર્ષ પાછા પડી ગયા. હા, જેવી તે વાત નહીં. એક ભાઈ તો હમણાં ગયા ડૉક્ટર પાસે, કે આંખો ચેક કરાવવાની છે, ચશ્મા ચડાવે, કે વાંચો વચાય છે નહીં. બીજા ચશ્મા આપ્યા, વાંચો વચાય છે કે નહીં. ત્રીજા ચશ્મા આપ્યા, વાંચો વચાય છે કે નહીં. કે હવે છેલ્લા આપું છું, વાંચો વચાય છે કે નહીં. કે કેમ નથી વચાતું? કે હું ક્યાં ભણેલો છું? એટલે બોલો, વર્ષો પહેલા પ્રૌઢ શિક્ષણ આવ્યું તો ગઢાને ભણાવતા હતા, સિત્તેર સિત્તેર વર્ષ, બોતેર બોતેર વર્ષ ડોલાને ભણાવતા હતા. એ ભણીને જરા જરા વાંસે એવું થયા હતા, કૂપનમાં જ નામ નીકળી ગયું. એક ભાઈ દોડા દોડ ગયા હો દુકાનમાં ચડીને કે એકમાં સાત નંબર ડાબામાં, જમણામાં આઠ નંબર. એ કે બે માં એક હરખા જ આવે. નહીં કે આની પાસે સાત, આની પાસે આઠ, કે પણ એક એક બે હરખા જ આવે. હું જોઈશ તમારે કે ચશ્મા ચશ્માની પડખે છે કે તમે સંપલની દુકાનમાં ગરી ગયા, ચશ્માની પડખે રહી ગઈ. સરસ, પાડી લો ફોટા. આવડા સાત આઠ જણા ફોટા પાડતા. હું બીજી ફોટા લેવા આવું ને મેં કે ડેટા આપો કે ડેટા વયો ગયો. સાત આઠ જણા પાડતા, હવે ડેટા જડતો નથી. પણ એની સેવા અદભુત છે, ગમે એને હાજર થઈ જાવ, જોરદાર તાળીથી વધાવો.
હા, પાડી લો, કાંઈ વાંધો નહીં, આવડાને પાડી લેજો. જો રંગબેરંગી થઈને આવ્યા છે ને, એને પાડી લેજો. કોરોના ગયું જો કે હવે હવે બધા નકર હા હદરું હગાના હગાને ઘરે લગ્ન હોય ને આપણે કાર્ડ આવતું હોય, પણ હાવ નજીકના હગા હોય નથી કાર્ડ નહોતું આવતું, કારણ કે પચાસ જણા. હા, ફઈને કહેવાનું, ફુવાને નહીં કહેવાનું. હમણાં એક જગ્યાએ લગ્નમાં ગયો તો બહાર ફુવા પેલા, કેમ બહાર ઊભા છો? એ કે મારે ગણવા છે. એ કે પચામાં કોણ કોણ છે? હગો ફુવો છું, મને જ ભૂલી ગયા છે આવડા. ફઈને થોડું ખોટું લાગે, એક લાખ ફોટો પડાવવાનો, એટલે ફુવા બધા બહાર રિહાઈને ઊભા હોય. હમણાં એક ભાઈ બહાર અજાણે મને લાગ્યા, મેં કીધું તમે જાનવાળા છો? કે ના. માંડવા વાળા છો? કે ના. મેં સો કોણ? કે ગણવા વાળો, મ્યુનિસિપાલિટી વાળા આવેલા, ગણવા વાળો. હા, એક ભાઈ તો સ્વામી એટલી અદ્ભુત જાહેરાત આપી હતી, એ કે શેરવાની વેચવાની છે, એક જ વાર પહેરેલી છે અને એ ભૂલમાં. તમને નવું લાગતું હોય તો તાળીયું પાડો, તમને મારા મજા આવશે. કારણ કે અત્યારે ગુજરાતમાં એક બે કલાકાર જ એવા છે, ગેરંટી આપે તમને નવું આપીશ અને સારું આપીશ. હા, બીજી વાત, જો આપણે બહાર પ્રોગ્રામ હાલવા હોય તો હાલે, ન હાલે તો કાંઈ નહીં. આપણે કાંઈ ગુરુજીની ઘનશ્યામ મહારાજની દયા છે, ભૂખ્યા નહીં તો બાકી હરિભક્તોને આનંદ કરાવવા મળે ને એની સાહેબ એની જેવો કોઈ ફાયદો જ નથી. હરિભક્તો રાજી થાય, સંતો, આ સરદારવાળા સંતો કેટલા રાજી થયા. મને નિઃસ્વરૂપ સ્વામી કે અમે ગોઠવીએ છીએ પ્રોગ્રામ, પણ રાતનો કાર્યક્રમ કદાચ ન ગોઠવાય ને, કથાનો શેડ્યુલ ગમે એટલો ટાઈટ હોય ને, તારે દસ મિનિટ ચાલુ કથા એ પણ બોલવા આવવાનું છે. એટલે સંતોનો રાજીપો છે. હે, વળી પાછા આપણે આડે વાતે ન ચડી જઈએ. હાસ્ય તમને કરાવવાનું છે, પણ બે ચાર સારે સાથે સાથે એવી મહિમાની વાતો થાય એવા સંતોને આપણે સંભાળીએ, ઘનશ્યામ મહારાજને પણ સંભાળીએ. આ તો બધું ભક્તિને હારે હારે લઈને હાલવાનું છે. બાકી હા, અહીં તમે હવાર ઉજી કહો તો હવાર ઉજી આચો ને, આ ચોસઠ જીબીનું છે ને આમાં એકસો બત્રીસ જીબી છે. એક ભાઈ મને કહેતા, મને કે તું જોઈને બોલે છે. મેં કીધું જોઈને બોલું છું પણ નવું બોલું છું. તમે બેહો ને તો હું કહી દઉં, તમે એટલા એટલા jokes કહો, તમારી પાસે દોઢ કલાકે મસાલો પૂરો થાય, મારે હવારો હવાર મસાલો ન પૂરો થાય. આપણે એવો અહમ નથી કરતા, પણ સાત્વિક ગર્વ તો માણસને હોવો જોઈએ ને. હા, સાત્વિક ગર્વ તો માણસને હોવો જોઈએ ને. એક ભાઈ એમના પત્ની બે જ્યોતિષી પાસે ગયા. તે જ્યોતિષી કે તમારે આ તમારા ઘરવાળાનું ભવિષ્ય જોવું છે? ના, એ કે ભૂતકાળ બતાવો, ભવિષ્ય તો મારે નક્કી કરવાનું હોય ને.
તમે ખાલી આનો ભૂતકાળ જ બતાવો, ભવિષ્ય બધું મારે જ નક્કી કરવાનું છે. ગુરુજી પધારે છે, એકવાર જોરદાર તાળીથી વધાવો. આ હાડા દસ થઈ ગયા, તેમાં દહ કાળ હજી પૂરું જ થયું છે. કાંઈ નહીં, જ્યાં હું જ્યાં કે ત્યાં જાય. તો હમણાં એક ભાઈ કહેતા હતા કે પાંચસો રૂપિયા આપો તમને એક વાત કહું. તો બોલા ભાઈ પાંચસો રૂપિયા ભાઈ કે વાત કે એ કે આવી રીતે આવું કોઈને કોઈ પૈસા ન આપતા. હમણાં એક ભિખારી એક ભાઈ પાસે આવ્યો, એ કે દસ રૂપિયાનો સવાલ છે. બોલો કે પૂછ, આવડતો છે તો કહીશ. દસ રૂપિયાનો સવાલ છે બધું બરોબર.